નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે સત્તર એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ કેસર કેરીની આવક વિશેની આપણે વાત કરી મિત્રો. કેસર કેરીની આવક કાલ જેવી જ નોંધાણી છે. આજે તમે જોઈ શકો છો આ કેસર કેરીની આવક ને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. બીએમ ફ્રૂટ એન્ડ કંપનીની હરાજીનું કામ પણ કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના ભાવ. અને હા મિત્રો, એમાં ખાસ કરીને કંટાળાની જે કેસર કેરી છે તેના ભાવ ખાસ કરીને બતાવવામાં આવશે આજે. અને મિત્રો, એક અગત્યની સૂચના, અને જે કાચો માલ આવે કાચો માલ લઈને ન આવતા, કણે ચડેલો જ માલ લઈને આવજો મિત્રો, જેથી કરીને ભાવે સારા મળી રહે. તો ચાલો જઈએ, જાણી લે કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. હા,
લાખ રાજુ વડિયા.
સોળસો રૂપિયા પૂરા, સોળસો પૂરા,
આઠ
સોળસો રૂપિયા પૂરા રાજુભાઈ વડિયા.
તેરસો લે ગિરધારી.
તેરસો રૂપિયા પૂરા,
સોળસો સોળસો રૂપિયા લાખ સુનીલભાઈ રાજકોટ.
સોળસો રૂપિયા પૂરા,
બારસો એ સાડા બારસો, તેરસો, સાડા તેરસો, ચૌદસો, ચૌદસો, હવા ચૌદસો, ચૌદસો ને પચીસ રૂપિયા લખી.
ચૌદસો ને પચીસ જમ્બો કેસર,
પચાસ એક હજાર એક આંબા સામે
એક હજાર રૂપિયા પૂરા,
નહીં આવે, નો આવે. એ તેરસો પચાસ જાઓ જાઓ તેરસો ને પચાસ રૂપિયા લેખ ભરત દેવ કરા.
તેરસો ને પચાસ,
સાડા તેરસો, ચૌદસો, સાડા ચૌદસો લેખ અલ્તાફ. હલો
ભરતભાઈ
હલો કીધા વી આવી
ચૌદસો ને પચાસ,
અગિયારસો, બારસો, સાડા બારસો, બારસો ને પચાસ રૂપિયા લખે એસ કે બી. હલો.
બારસો ને પચાસ.
ભીમભાઈ આવ્યા, ભીમભાઈ.
હલો ભાઈ,
ભીમભાઈ, ભીમભાઈ.
આવું આવું.
એ અગિયારસો, સાડા બારસો, બારસો, બારસો ને પચાસ. લખેશ કે બી એ આઠસો રૂપિયા ગરબા.
બારસો ને પચાસ.
બાવભાઈ માં દસ હોય છે. હાલો, તેરસો, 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 સાડા તેરસો, ચૌદસો, ચૌદસો રૂપિયા લખ ભરત દેવ કરણ. હાલો,
ચૌદસો રૂપિયા પૂરા.
આડત્રીસ. બારસો ને પચાસ, જાઓ દો, બારસો ને પચાસ રૂપિયા લખ કે બી. હાલો આગળ.
બારસો ને પચાસ.
આઠસો, સાડા આઠસો, નવસો, નવ નામ લખ, નવસો, સાડા નવસો, હજાર લખ ભગવાનજી. હાલો,
એક હજાર રૂપિયા પૂરા.
સાડા તેરસો લખ જયંતિ મોહન.
તેરસો ને પચાસ.
એ ભલે ને નજર જ હોય, આમ બી માં ચોટા આપણે જીવ દેશી સમજવાની તમારે, બરાબર? હા, દેશી તમારી મોહન રાદડિયા. હા, એ આઠસો, સાડા આઠસો, નવસો, સાડા નવસો, હજાર, અગિયારસો લખ જેબી. જેબી આવી જાય જો. એ આફુત પાસે આવી ઉભા રહી ગયા.
અગિયારસો રૂપિયા.
સાડા બારસો, તેરસો, તેરસો લખ અશ્વિન. હાલો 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 હાલો.
પંદરસો માં લીધી, પંદરસો માં લીધી, પંદરસો માં લીધી.
એ પાંચસો રૂપિયા લખ જયંતિ મોહન રાદડિયા. હાલો હાલો, ગિરીશભાઈ બારસો. હાલો,
બારસો રૂપિયા.
વાહ મોહન વાહ. એક રેટ આઠ જ છે ખાલી, જોઈ લો. એ આઠસો, સાડા આઠસો, નવસો, સાડા નવસો, હજાર, અગિયારસો, અગિયારસો, સાડા અગિયારસો, સાડા અગિયારસો લખ જયંતિ મોહન.
અગિયારસો ને પચાસ.
આઠસો, સાડા આઠસો, આઠસો, આઠસો રૂપિયા થયા. બે ત્રણ ધણી થઈ ગયા. આઠસો, આઠસો ને પચીસ રૂપિયા લખ.
આઠસો ને પચીસ.
બારસો, બારસો થઈ ગયા, બારસો રૂપિયા લખ બધો.
બારસો રૂપિયા.
તો ચૌદસો થયા, ચૌદસો થાય કોઈ માલ.
હવા ચૌદ કરો.
હવા ચૌદસો એમથી જાઓ તો ચૌદસો ને પચીસ રૂપિયા લખો. વાહ વાહ વાહ.
પંદરસો રૂપિયા.
સાડા પાંચસો, છસો, સાડા છસો, સાતસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો લખ કે જેતું.
આઠસો રૂપિયા.